આ તરફ ખેડાના વસો તાલુકાના રામોલ ગામની એબી હાઈસ્કૂલ વિવાદમાં આવી છે. શાળાનો સમય બદલી વિદ્યાર્થીઓને વહેલા છોડી દેવામાં આવતા આ શાળા વિવાદમાં સપડાઈ છે. સામાજિક વિજ્ઞાનના શિક્ષક દશરથ પરમારના ભાઈના લગ્ન હોવાને કારણે વિદ્યાર્થીઓને વહેલા છોડી દેવામાં આવ્યા. લગ્ન માટે સ્પેશિયલ સવારે 7:30 કલાકે શિક્ષણ કાર્ય શરૂ કરી અને 9:40 કલાકે વિદ્યાર્થીઓને છોડી મૂકવામાં આવ્યા. સ્કૂલનો સમય હોય છે 10:30 કલાકથી બપોરના 4 વાગ્યા સુધીનો અને શાળાના આચાર્ય મહેન્દ્ર પ્રજાપતિનું ઘટનાને લઈને મૌન સામે આવ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારીને ધ્યાને આવતા સ્કૂલને નોટિસ પણ તેમના દ્વારા પાઠવવામાં આવી છે અને નોટિસ મોકલી સમગ્ર બાબતે ખુલાસો આપવા માટે તેમણે જાણ કરી છે. તપાસ કર્યા બાદ સ્કૂલના શિક્ષક પર કાયદેસરની કાર્યવાહી થશે.
શાળાના સમયમાં જે ફેરફાર કરવામાં આવ્યો છે તે અંગેની જાણ અત્રેની કચેરીને કરવામાં આવેલી નથી. વ્યક્તિગત કારણોસર જો એમને શાળાનો સમય ટૂંકાવીને વિદ્યાર્થીઓને રજા આપી હશે તો એ બિલકુલ ઉચિત નથી અને નિયમ સાથે સુસંગત પણ નથી.
હવે આપ શું કાર્યવાહી કરશો આ બાબતે?
એમને લેખિત ખુલાસો એમને રજૂ કરવા જણાવેલું છે તાત્કાલિક અને તાત્કાલિક ધોરણે. વિષય ખૂબ ગંભીર છે એટલે સત્વરે એમનો ખુલાસો મેળવી અને ખુલાસો જો ગ્રાહ્ય ન રહેવાના સંજોગોમાં તેમના વિરુદ્ધ નિયમાનુસારની શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
હું એબી હાઈસ્કૂલમાં ભણું છું અને 10મા ધોરણમાં. આજે 7:30નો સમય હતો અને 9 વાગે છૂટા અને દરરોજનો 10:30નો 5 વાગે છૂટા કરી દેશે. અને આ સાહેબના બેબી લગ્ન હતું તે માટે આજ વહેલા છૂટ્યા.
આજે શું સાહેબ કયું ધોરણ ભણાવે છે?
ધોરણ 10 SS સામાજિક વિજ્ઞાન ભણાવે છે.
શું નામ છે?
દશરથ સાહેબ.
હા, એટલે એ તો કઈ ખાસ મને યાદ નથી, પણ રોજનો સમય એવું 10:30થી 4:30 સુધીનો હોય છે, પણ આજે 7:30થી 12:30 સુધીનો સમય હતો. પણ કયા મુજબ સમય કયો તો એ સમય મુજબ ને રિસેસમાં 9:40 રિસેસ પડે છે, એટલે 2 કલાક પછી છોકરાઓને આજે છોડી મૂકેલા.